નમસ્કાર દોસ્તો, આજે હું roshan Hasan આપની સાથે છું એક નવા જ વિષયની સાથે, અને એ વિષય પણ કેવો સંવેદનશીલ, સંવેદનાથી ઉભરાતો વિષય, એટલે કે આધ્યાત્મિક વિષય. કોઈના મૃત્યુ પ્રસંગની મૃત્યુતિથિ અથવા તો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. ઘણા બધા મિત્રોનો ફોન આવે કે બેન, આધ્યાત્મિક કાર્યક્રમમાં કેવી રીતે એન્કરિંગ કરી શકાય, કોઈને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ છે તો એમાં કેવી રીતે એન્કરિંગ કરી શકાય? તો મિત્રો, એમાં પણ આપણે સંવેદનાથી ઉભરાતા આપણા જે હૃદયના સ્પંદન છે એને લઈને આપણે જ્યારે શબ્દોને આપણા હૃદયમાંથી બહાર કાઢીએ છીએ ને, ત્યારે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પણ સાચા અર્થમાં દીપી ઉઠે છે. એન્કરનું કામ જ એ છે કે કાર્યક્રમ ગમે તેવો હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, દરેક કાર્યક્રમને દીપાવવો એ એનો મુખ્ય હાર્દ હોય છે. જો કોઈ સુખનો પ્રસંગ હોય છે તો એ વખતે પણ એક એન્કર તરીકે આપણે એવા શબ્દોનો ત્યાં ઉપયોગ કરીએ કે જેથી કરીને સુખનો પ્રસંગ ત્યાં ઉપસી આવે અને એ પણ ખૂબ સુંદર રીતે ત્યાં રજૂ થાય. તો જ્યારે કોઈ દુઃખનો પ્રસંગ આવે, આધ્યાત્મિકતાનો આવે છે, શ્રદ્ધાંજલિનો આવે છે, પુણ્યતિથિ આવે છે, તો એ પ્રસંગે આપણે કેવું બોલવું જોઈએ એવો તમારો પ્રશ્ન છે અને આ પ્રશ્ન વ્યાજબી પણ છે. કારણ કે તમે જ્યારે એક એન્કરની ભૂમિકા હોવ ત્યારે તમારી સામે ગમે તે વિષય ઉપર બોલવાનું આવે ત્યારે આપણે એ જાણતા હોવા જોઈએ કે મારે ત્યાં શું બોલવું જોઈએ. આમ તો એક સરળ ભાષામાં પહેલો જ શૂન્ય પાલનપુરી સાહેબનો એક શેર છે, હું તમને કહું છું, એ સાંભળો, કદાચ ત્યાં પણ તમે યુઝ કરી શકો છો કે મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળીને જગા પુરાઈ ગઈ. મિત્રો, આ સમુદ્રરૂપી સંસાર ખૂબ વિશાળ છે અને એમાં આપણું સ્થાન બહુ નાનું છે મિત્રો. અને જ્યારે એક શરીરમાંથી આત્મા નીકળીને જાય છે ને, ત્યારે એ આવડા મોટા સમુદ્રમાંથી એક આંગળી નીકળે ને જગા પુરાઈ જાય છે, એવું દરેક વ્યક્તિનો જીવનનું અસ્તિત્વ છે. પણ છતાંય ગની દહીવાલાનો એ શેર પણ આ પંક્તિને ખૂબ ટક્કર આપે છે કે આપણે એવું સારું જીવન જીવીએ જેથી કરીને આપણો પડઘો હંમેશ માટે આપણા મૃત્યુ પછી પણ રહે છે. જીવનનો એ જ સાચે સાચ પડઘો છે ગની, જીવનનો એ જ સાચે સાચ પડઘો છે ગની, હોયના વ્યક્તિને એનું નામ બોલાયા કરે. અદ્ભુત શબ્દો થકી આ શૂન્ય પાલનપુરી સાહેબ શ્રી અને ગની દહીવાલા શ્રી, આ બંને વચ્ચે ગઝલનો જે મર્મ છે એ જીવનનું તાત્પર્ય છે અને એટલી જ આપણી યાત્રા છે મિત્રો. જીવન સૌને મળે છે. આજે જે વ્યક્તિનો આધ્યાત્મિક પ્રસંગ છે, જે વ્યક્તિને આપણે શ્રદ્ધાંજલિ આપવા ત્યાં ભેગા થયા છે, તો હોયના વ્યક્તિને એનું નામ બોલાયા કરે, એ શેરને લઈને જ જો આપણે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં બોલીએ ને તો જ તો પણ એ કાર્યક્રમ દીપી ઉઠશે મિત્રો. હવે જે વ્યક્તિ આજે આપણી વચ્ચે નથી રહ્યું, ઘણા સમય સુધી આપણી સૌની વચ્ચે રહ્યું, આપણી સૌની સાથે સુમેળતા ભર્યા વ્યવહારથી જોડાયેલું છે ને આજે એ આ જગતને છોડીને આપણા સૌની વચ્ચેથી ચીર વિદાય લીધી છે અને એમના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત છે ત્યારે આપણા સૌના હૈયામાં એક વલોપાત છે, એક દર્દ આપણે અનુભવી રહ્યા છીએ, કારણ કે એ વ્યક્તિના કર્મો આ સમાજને હંમેશા જીવંત બનાવતા હતા અને એમના ગયા પછી પણ આજે એમના સંસ્મરણો આપણે હંમેશા યાદ કરવાના છીએ. નાની ઉંમરની કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યારે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને પીઢ ઉંમર કોઈ વડીલ હોય છે અને એ જ્યારે આ જગતમાંથી વિદાય લે છે ને ત્યારે એમના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બંને વચ્ચેમાં પણ ઘણો ડિફરન્ટ છે મિત્રો. એક આકસ્મિક મૃત્યુ અને એક વૃદ્ધત્વના કારણે થયેલ મૃત્યુ, આ બંનેમાં ઘણો ફેર છે. જ્યારે કોઈ આકસ્મિક મૃત્યુ થાય છે ત્યારે એ અનહદ દુઃખની ઘડી બની જાય છે, કારણ કે આકસ્મિક કોઈ વ્યક્તિ આપણી વચ્ચેથી જાય છે ને ત્યારે ખૂબ દુઃખની વાત હોય છે અને સમાજ માટે જાણે કે એક મોટો દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય એવું સૌ અનુભવતા હોય છે. સૌના હૈયામાં એક વેદના સાથે સૌ ત્યાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવતા હોય ત્યારે એક એન્કર તરીકે જ્યારે આપણે ઊભા થઈએ ત્યારે શરૂઆત આપણે કરીએ કે આજે આપણે સૌ એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત છીએ, આપણી વચ્ચે સો એન્ડ સો ભાઈ બેન રહ્યા નથી, પરંતુ એમના કર્મો થકી એ આપણા હૃદયમાં હંમેશ માટે જીવંત રહેવાના છે. પ્રભુને ગમ્યું એ ખરું. આપણે જે રસ્તેથી આવ્યા છીએ એ રસ્તે આપણે સૌને જવાનું છે, પરંતુ અણધારી વિદાય આપણા સૌના હૃદયને એક દર્દ આપી રહ્યું છે. પણ ઈશ્વર આગળ આપણે સૌ લાચાર છીએ. એમના એવા કર્મો કે જેમના થકી આજે આપણા સમાજમાં ઉત્થાનના ઘણા કાર્યક્રમો થયા છે, ઘણા કાર્યો થયા છે અને એમની ખોટ આપણને હંમેશા સદાય રહેવાની. એક સંવેદનાસભર વ્યક્તિત્વ એ આપણી વચ્ચે નથી, પરંતુ સંવેદના સાથેના, સ્પંદન સાથેના એમના વ્યવહાર આજે પણ સમાજમાં ગુંજે છે અને આવનારા સમયમાં પણ ગુંજતા રહેશે અને આવનારી પેઢી એમના જીવનમાંથી હંમેશા કંઈક પ્રેરણા લઈને જીવનમાં શ્રેષ્ઠ કાર્યો કરવા માટે આગળ વધશે. વડીલશ્રીઓનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આપણે એમાં પણ કહી શકીએ છીએ કે વડીલ આપણા શ્રી સો એન્ડ સો આપણી વચ્ચે નથી, પરંતુ એમના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહ્યા છે. આજે તેઓ આપણી વચ્ચેથી વિદાય લીધી છે, પરંતુ એમના આશીર્વાદ, એમના બ્લેસિંગ્સ હંમેશા આપણા માથા ઉપર રહેશે. એમનું જીવન આપણા સૌ માટે એક પ્રેરક સ્ત્રોત છે. દુઃખમાં કેવી રીતે ટકી રહેવું ને સુખમાં છકી ન જવું એ પણ એમના વ્યક્તિત્વમાંથી આપણે હંમેશા શીખી શક્યા છીએ. ભગવાનને ગમે છે એમાં આપણે રાજી રહેવું પડતું હોય છે, પરંતુ ગમે તે વ્યક્તિ હોય, જ્યારે આ જગતમાંથી વિદાય લે છે ને ત્યારે એની ખોટ આપણને સાલે છે. આજે આપણી વચ્ચે નથી, પણ એમની યાદો હંમેશા ચિરંજીવી બનીને આપણા સૌના હૃદયમાં વહેતી રહેવાની છે. અને આજે આપણે બધા જ એમને શ્રદ્ધાંજલિ આપવા અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે આપણી આંખો પણ ક્યાંક ભીની થઈ છે. ચાલો આપણે બે મિનિટ આંખો બંધ કરી અને ઈશ્વરને પ્રાર્થના કરીશું કે એમને પ્રભુ શરણ આપે, એમના આત્માને શાંતિ આપે. બે મિનિટ આ રીતે આપણે મૌન પળાવી શકીએ છીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ સાથે આપણે મૌનને વિરામ પણ આપી શકીએ છીએ અને એ ખેદ સાથે પોતાના હૃદયમાં આ રીતે આપણે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાઈ શકીએ છીએ.